આળસ તારો સૌથી મોટો દુશ્મન છે. હવે ધ્યાનથી સાંભળ, આ કોઈ મીઠી વાત નથી. આ એક સત્ય છે અને સત્ય કડવું હોય છે. તું થાકેલો નથી, તું ડિપ્રેસ નથી, તું અનલકી નથી, તું આળસુ છે. અને જ્યાં સુધી તું આ વાત સ્વીકારે છે નહીં, ત્યાં સુધી તારો જીવન આવો જ રહેશે. તું રોજ કહે છે, “કાલથી કરીશ, હમણાં ટાઈમ નથી, મૂડ નથી.” પણ સાંભળ, જીવન ક્યારેય મૂડ જોઈને નથી ચાલતું. ભૂખ મૂડ જોઈ નથી પૂછતી, ગરીબી મૂડ નથી પૂછતી, જવાબદારી મૂડ નથી પૂછતી. આળસ તને મીઠું બોલે છે, “હજી થોડું આરામ કરી લે, એક વિડિયો વધુ જોઈ લે, કાલથી પાક્કું.” જો આ વાત તને લાગી હોય તો Like કર, જો બદલાવા જોઈએ તો Subscribe કર, નહીં તો સ્ક્રોલ કરી દે અને આ આળસ સાથે જીવ. અને પછી વર્ષો પસાર થઈ જાય છે અને તું ત્યાં જ ઊભો રહીશ. એ જગ્યા, એ જ બહાના, એ જ ફરિયાદ. સાચું કહું, આળસ ગોળી મારીને નથી મારતી. એ ધીમે ધીમે તારા સપનાઓનું ગળું ઘૂંટે છે અને તને ખબર પણ નથી પડતી કે તું ક્યારે હારી ગયો. તું મોટી વાતો કરે છે, મોટા સપના કહે છે, પણ કામ એકદમ ઝીરો. અને યાદ રાખ, જે માણસ કામ નથી કરતો એ માણસને દુનિયા ક્યારેય સિરિયસ નથી લેતી. તું કહે છે, લોકો આગળ વધી ગયા, નસીબ મારું ખરાબ છે, પણ એ ખોટું છે. તારો નસીબ નહીં, તારી આળસ આગળ વધી ગઈ છે. જ્યારે લોકો સવારે ઉઠતા હતા ત્યારે તું સૂતો હતો. જ્યારે લોકો શીખતા હતા ત્યારે તું સ્ક્રોલ કરતો હતો. આળસ તને આરામ આપે છે, પણ બદલામાં તારી ઓળખ લઈ જાય છે. અને આળસ તને સૂવા દે છે, પણ એક દિવસ તું જગે છે અને પૂછે છે, હું જીવનમાં કંઈ બન્યો જ નથી, કેમ નહીં બન્યો હો? તું હજી પણ નહીં સમજે તો સાંભળ, આ દુનિયામાં કોઈને તારા સપનાઓની પરવા નથી, પણ લોકો પરિણામ જુએ છે. કારણ કે લોકો શક્તિ જુએ છે, લોકો સફળતા જુએ છે અને આળસુ માણસ પાસે બતાવવા જેવું કંઈ પણ હોતું જ નથી. શેરને જો, શેર આરામ કરે છે પણ આળસ નથી કરતો. શેરને ખબર છે, એક દિવસની કમજોરી રાજ છીનવી લે છે. અને તું કહે છે, હજુ સમય છે. સમય તને કહું, સમય કોઈની રાહ નથી જોતો. તું રોજ મોબાઈલમાં કલાકો બગાડે છે અને કહે છે સમય નથી, મારી પાસે ટાઈમ નથી. તું દરેકની સ્ટોરી જુએ છે પણ પોતાની સ્ટોરી લખવા આળસ કરે છે. તારી પાસે ટાઈમ જ નથી. પછી ફરિયાદ કરે છે, મારું જીવન કેમ આવું છે? હવે નિર્ણય લે, હમણાં, આ વિડીયો પૂરો થયા પછી નહીં, અથવા તો આળસ સાથે જીવી લે અને આખી જિંદગી અફસોસ સાથે મરી જા, કારણ કે બંને એક સાથે ક્યારેય પણ નહીં મળે. આજથી આળસને દુશ્મન માન. આજથી બહાના બંધ કર. આજથી એક એક જ કામ કર જે કરવાથી તને ડર લાગે છે, કારણ કે ડર પાછળ જ સફળતા ઊભી હોય છે. યાદ રાખજે, દુનિયા કમજોરોને દબાવે છે, આળસુને ભૂલાવી દે છે અને મહેનતીને સલામ કરે છે. પસંદગી તારી છે. આખરી વાત સાંભળ અને મનમાં ઘુસાડી લે, આળસ તારો સૌથી મોટો દુશ્મન છે અને જો તું આજે પણ એ દુશ્મનને હરાવી ન શક્યો તો આખા જીવનભર કોઈ તને જીતવા નહીં દે. એ વાત તું મનમાં ઘુસાડી દે. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.